Visavadar માં સરકારનો વિકાસ છે તે જીરો છે અને ખેડૂતો તેમની દયનીય સ્થિતિ છે, રોડ રસ્તા ખખડધજ છે. આ શબ્દ છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સભામાં આવેલા ખેડૂતો અને સ્થાનિક વેપારીઓના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના સ્થાનિકો, ખેડૂતો, વેપારીઓ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના ફોર્મ ભરવાની સભામાં જે પ્રકારે જોતરાયા છે તે હવે તેમનો રોષ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ઠાલવતા કહે છે કે રોડ રસ્તાની સ્થિતિ ખખડધજ છે, વેપારીઓ ડરેલા છે અને અહીંના ખેડૂતો તે પોતે પણ પાયમાલ છે, અનેક પ્રકારની મુસીબતોનો સામનો કરી રહ્યા છે. વિસાવદરમાં વિકાસના નામે કેવળ ને કેવળ શૂન્ય છે. આ વેપારીઓ, આ સ્થાનિકો જે પ્રકારે આમ આદમી પાર્ટીની સભામાં આવી રહ્યા છે અને વિકાસની વાસ્તવિકતાની જે પોલ ખોલી રહ્યા છે તે સાંભળવા જેવી છે.
મારો ડાયમંડનો બિઝનેસ છે.
વેપારીઓને લઈને કઈ પરિસ્થિતિ છે વિસાવદરમાં, ખાસ કરીને ધંધાકીય રીતે ગ્રોથ થાય એના માટે શું પ્રયાસો છે?
તમે આજ દિવસ સુધી જોયું હશે કે વિસાવદરનો જે વિકાસ છે ઝીરો વિકાસ છે. આ તમે જોઈ લો, તમે આજે રોડ રસ્તા જો, વેપારી, આજે ખેડૂતો જે બે હાલ કર્યા, ભાજપની સરકારે ખેડૂતોને બે હાલ કર્યા, પણ આ ગોપાલ ઈટાલિયા જેવો એક યુવા ચહેરો આમ આદમી પાર્ટી અને આશાનું કિરણ લઈને આવ્યા છે. આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઈટાલિયા જ્યારે અહીંથી વિધાનસભામાંથી છૂટાશે ત્યારે જે એકસો છપ્પન બાગર બિલ્લા જે બેઠા છે ભાજપના, એને આ નેતા જવાબ આપશે.
અચ્છા, તો સરકાર તો કહે છે અમે વિકાસ કરી રહ્યા છીએ, વિકાસ મોડેલની વાતો છે ને હવે આગામી દિવસોમાં ભાજપના નેતાઓ પણ વિસાવદર આવવાના છે, ચૂંટણીઓ માટે પ્રચાર કરવાના છે, તો પડકાર લાગે છે તમને?
તો તમે જે વિકાસ મોડેલની વાતો કરો, એકવાર કેમેરો આ રસ્તા ઉપર પણ મારો, આમાં તમને દેખાય છે આખા ગુજરાતનો વિકાસ કેવો છે ને. આ રોડ ઉપર તમને ખ્યાલ આવી જાય. વિકાસ મોડેલની ખાલી બણગા ફૂંકવાની વાતો છે, વાહવાહી લૂંટવાની વાતો છે. વિકાસના નામે મીંડું છે ગુજરાતમાં.
વેપારીઓને શું પ્રશ્ન છે, શું સમસ્યાઓ છે?
વેપારીઓની એવી પરિસ્થિતિ છે જે બિચારા બોલી નથી શકતા, ડર ના માર્યા કે પોતાના બિઝનેસ તો ચાલે છે, કાલ સવારે ઈડી સીડી ની રેડ પાડી અને પોતાને દબાવવાનું કામ કરશે, એટલે વેપારીઓ શાંત છે. પણ અંદર ખાને ગોપાલ ઇટાલિયાને પૂરું સમર્થન છે વેપારીઓનું.
હા, એટલે અત્યારે અમે જનતા સાથે પણ બહારના લોકો અહીંયા સ્થાનિક વાત કરી, એ લોકો બોલવા તૈયાર નથી.
હા,
રીઝન શું લાગે છે, શું કઈ રીતે ડરાવવામાં આવે?
ડર છે સાહેબ, ડર. તમે એક ડર, ધાક, ધમકી, કોઈ પણ ધંધા કરતા હોય એને સવારે ઈડી ની રેડ પડાવવાની, આ કરવાનું, તે કરવાનું, બસ ડરનો માહોલ. ભાજપ એક ડરનો માહોલ પેદા કરે છે અને લોકોને ડરાવે છે. પણ આ વિસાવદરની જનતાને કહેવા માંગુ છું તમારા માધ્યમ દ્વારા, હવે તમને એવો નેતા મળ્યો છે, બીવાની જરૂર નથી, ખુલીને બહાર આવો અને મત કરો. ઓગણીસ તારીખે એવું મતદાન કરો કે ભાજપ નહીં ડિપોઝિટ ડૂલ થાય એવું મતદાન કરો.
ચાર પક્ષો હવે આ મેદાનમાં છે અને રસાકસીનો જંગ છે, તો લાગે છે વિસાવદરમાં ગોપાલ ઈટાલિયા માટે પડકાર છે, કેમ કે કોંગ્રેસ પણ હવે ફૂલ પ્રૂફ એક્શન મોડમાં આવી ગઈ છે, ભાજપ પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને આવી સ્થિતિમાં લાગે છે પછી કે ભાઈ આમ આદમી પાર્ટીના ઉમેદવારે પાર્ટી છોડી હતી તો આમ આદમી પાર્ટી પર ફરી વિશ્વાસ કરાશે?
હા, અહીંયા ચાર પક્ષનો કોઈ છે જ નહીં, સીધી ફાઇટ ભાજપ સાથે છે. કોંગ્રેસ કે ચોથા પક્ષને કોઈ અહીંયા જોતું જ નથી અને ગણતું પણ નથી. અહીં સીધી ભાજપ હારે ફાઇટ છે આમ આદમી પાર્ટીની.
તો આમ વિસાવદરની જનતાનો જે આપણે મિજાજ જોયો છે, સત્તા વિરોધી રહ્યો છે હંમેશા, તો હવે લાગે છે કે સત્તા પક્ષના લોકો પણ એવું વિચારશે કે વિસાવદરની જનતા તેમની સાથે સુરમાં સુર પુરાવે?
સાહેબ, ઓગણત્રીસ તારીખે અહીંયા જંગી મતદાન થવાનું છે. આનું રિઝલ્ટ તમને ત્રેવીસ તારીખે મળી જશે. ગોપાલભાઈ ઇટાલિયા ભવ્ય વિજય થાય છે, ફૂલ બહુમતીથી અને વિજય મળે છે. અને આ લોકો જે આવ્યા છે એ સ્વયંભૂ આવ્યા છે, કોઈ પૈસા દઈને નથી આવ્યા.
હા, એવા સવાલો પણ ઉઠે કે પૈસાઓ લઈ લઈને લોકોને ભેગા કરવા,
હા, આ જે જનતા, તમે એકવાર કેમેરો મારો સાહેબ તમારો, આ સ્વયંભૂ જનતા પોતાના સ્વ ખર્ચે ગોપાલભાઈ ઇટાલિયાનો પ્રેમ, આમ આદમી પાર્ટીનો પ્રેમથી આવી છે, કોઈ ભાડેથી લાવેલી જનતા નથી.
કેમ કે માહોલ તો જોવા મળતો છે, પણ છેલ્લે છેલ્લે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે આપણે સૌ કોઈ જોયું.
હવે તમે છેલ્લેની વાત કરો તો ત્રેવીસ તારીખે પણ તમે જોઈ લેજો, અહીંયા એવો જ રોડ શો નીકળશે જે ગોપાલ ઇટાલિયાનો વિજય વિજય સરઘસ નીકળશે.
સિવાય કોઈનો અહીંયા ચાન્સ નથી.
કેમ નથી?
અહીંયા બધા વેસાણીઓ માલ જ ભેગો થયો છે. કોંગ્રેસમાંથી ને વેસાઈ જાય છે ને ભાજપમાંથી ને વેસાઈ જાય છે, એટલે બધા વેસાણીયા જ ભેગા થયા છે. એ માટે આમ આદમી પાર્ટીને આખે તક દેવી પડે છે.
તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર નહીં વેચાય એની શું ગેરંટી?
ગોપાલભાઈ ઇટાલિયા એવો માણસ છે કે આખા ગુજરાત નહીં પણ આખા દેશ લેવલે જે arvind kejriwal છે ને એ ટાઈપનો જ માણસ છે કે ભાઈ એ કોઈ દી ખરીદાય નહીં, ગમે એ થાય, એનો એ બીજું કોઈ એમાં બોલે એમાં આવે જ નહીં કાંઈ.
કોંગ્રેસ તો એમ કહે છે કે આમ આદમી પાર્ટી વાળા ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, ભાજપને મોટું.
નહીં નહીં, એ ખોટી વાત છે. ગુજરાતની અંદર ભાજપ અને કોંગ્રેસ, હું પેલો જૂનો કોંગ્રેસી હતો, મનો હું જિલ્લા પંચાયતે લડી ચૂકેલો છું, માજી સરપંચ છું, જૂનો કોંગ્રેસી છું, મને કોંગ્રેસનો અનુભવ. એ બે ગઠબંધન કરે, નકર અમારે જ્યારે ગઠબંધન થયું કોંગ્રેસ હારે ત્યારે નક્કી થયું હતું કે વિસાવદરની સીટ ગોપાલભાઈ એટલે આમ આદમી પાર્ટીને આપવાની અને બે સંસદની આપવાની. તો એ લોકોએ અત્યારે ગઠબંધન કરી નવું ઉમેદવાર મૂકી દીધો કોંગ્રેસ વાળાએ.
અચ્છા, તમે જે ગામમાંથી આવો છો તે ગામનો વિકાસ વિકાસ થયો છે કે નહીં? આટલા સમયથી તમે મત આપી રહ્યા છો, કેમ વિકાસ?
કોઈ વિકાસ નહીં. હું માજી સરપંચ છું, મને ન ખબર હોય?
તમે પોતે સરપંચ રહી ચૂક્યા
હા, હું સરપંચ રહી ગયેલો છું.
છો. ઓહો,
આ તો બધા વાતો કરે કે ભાઈ વિકાસ છે, વિકાસ તો ભાઈ જો અત્યારે અત્યારની સમય પ્રમાણે પેલાનો ગણે તો એ તો હોય જ ને વિકાસ એટલો તો.
શું સમસ્યા શું છે? સ્થાનિક લોકોના મૂળ મુદ્દાઓ શું છે?
જો રોડ રસ્તા નથી, રોડ રસ્તા ક્યાંય છે જ નહીં ગામડાના હારો. અહીંથી હાલો મારે ભેગા સો કિલોમીટરમાં ગામડાના રોડ એકેય હારો નથી. નિશાળો, દવાખાના, આંગણવાડીઓ બધું વેચાઈ ગયું છે. મનો નહીં સરકારી નિશાળો બંધ થઈ ગયું બધી, કારણ કે બધા પ્રાઇવેટ સ્કૂલોમાં એને મંજૂરી આપે.
આમ વિસાવદરમાં જે પ્રકારે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા આજે ફોર્મ ભરવાના છે અને ત્યારબાદ હવે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી મેદાનમાં કોને ઉતારે છે તેના તરફ સૌ કોઈની નજર છે. પરંતુ સ્થાનિકોએ વિસાવદરનો કેટલો વિકાસ છે તેની વાસ્તવિક સ્થિતિનો ચિતાર રજૂ કરી દીધો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.